વાગરા તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીને લઈને સ્થાનિકો ખેડૂતોએ જે છે એ વિરોધ નોંધાવી કામગીરી બંધ કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. ખેડૂતોની સહમતિ વિના કામગીરી કરાતી હોવાથી ખેડૂતોના ઉભા પાકને નુકસાન પહોંચ્યું છે. જેથી ખેડૂતોએ કામ બંધ કરવા વાગરા પોલીસ મથકે અરજી આપી છે.
અમારી જમીન અહીંયા લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે, ત્રણ સર્વે ચાર સર્વે નંબર, જે અહીંયાથી છ મહિના પહેલાં પણ અહીંયાના ખેડૂતોને આ લોકોએ પટાવી ફોસલાવી કે અમને તમે પેલા સહી કરી દીધી છે, તમે સહી કરી આપો. જ્યારે બીજા ખેડૂતને પૂછે તો કે મેં સહી કરી નથી, એવી રીતે પટાવી ફોસલાવીને બીજા ખેડૂતોની સહી લઈ ગયેલા છે. કાયદેસર રીતે એ લોકોએ કામગીરી કરેલી નથી. અને જ્યારે છ મહિના પહેલાં અમે કામગીરી બંધ કરાવેલી તે ટાઈમથી તે લોકોએ અમને નોટિસ જાણ કરેલી, પણ તેના અમે સખત વિરોધ કરેલો અને જવાબમાં પણ લખીને આપેલું કે અમારા આટલી જમીનની અંદરથી અમારે ગેસની લાઇનની પરમિશન અમારા તરફથી નથી. તે છતાં પણ છ મહિના પૂરા થયા, ચોમાસું પૂરું થયા પછી એ લોકોએ અમોને જાણ કર્યા વગર રાતોરાત ઊભા પાકને અમારી જમીન માટે નુકસાન કરેલું છે અને બીજો દબાવ લાવી અને ખેડૂતોને દબાવવાની વાત કરી રહેલા છે. જે અમે મૌખિક રીતે પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરેલી છે, તે વખતે મામલતદારમાં પણ કરેલી અને કલેક્ટરમાં પણ કરેલી. આજ રોજ અમે મૌખિક તો કરેલી છે અગાઉ, પણ આજ રોજ અમે લોકો રૂબરૂ ખેડૂતો જઈ, જે ચાર પાંચ ખેડૂતો અમને અમારું પરમિશન નથી નથી આપ્યું, એ લોકો જઈ અને લેખિતમાં પણ આજે રજૂઆત કરવાના છે.